श्लोक ओगन पचास दूरेन कर्म बुद्धियोगा धन जय बुद्ध शरण मनिच्छ रूप न पचास शब्दार्थ दूरेन दूर थी जी दे ही नक्की अवरम निकृष्ट कर्म फल प्राप्ति अर्थे करवा मांग आवतुम कार्य बुद्धियोगा दिव्य ज्ञान स्थित बुद्धि द्वारा ધનંજય અર્જુન બુદ્ધો દિવ્ય જ્ઞાન અને આંતરદ્રષ્ટિ શરણમ શરણાગતિ અન્વિચ્છ પ્રયત્ન કર કૃપણ કંજુસાઈ થી ફળ હેતુ સકામ કર્મ ફળની ઈચ્છા રાખનારા અર્થાત હે અર્જુન દિવ્ય જ્ઞાન અને આંતર દ્રષ્ટિનું શરણ ગ્રહણ કરો તેમજ આસક્તિયુક્ત કર્મોનો ત્યાગ કરો જે દિવ્ય જ્ઞાનમાં સ્થિત બુદ્ધિથી કરવામાં આવેલા કર્મોથી નિશ્ચિતપણે નિશ્ચિત છે તેઓ મનોવૃત્તિ ઈચ્છે છે વૃત્ત વર્ણન કોઈ પણ કાર્ય કરવા પ્રત્યે બે પ્રકારના દૃષ્ટિકોણ હોય છે એક આપના દ્વારા થતી બાહ્ય પ્રવૃત્તિઓ બે આપણો તેના પ્રત્યેનો આંતરિક અભિગમ ઉદાહરણ તરીકે કહી શકાય કે વૃંદાવનની પાવન ભૂમિ પર મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તેના શ્રમિકો આ પવિત્ર કાર્યમાં વ્યસ્ત છે પરંતુ તેમનો અભિગમ સાંસારિક છે તેઓને તેમના શ્રમના બદલામાં મળતી ધનરાશિમાં રુચિ છે જો કોઈ અન્ય બાંધકામનો ઠેકેદાર તેમને અધિક વેતન આપશે તો તેમને તેમની નોકરી બદલવામાં કોઈ વાંધો નહીં આવે એ જ વૃંદાવનમાં એક સંન્યાસી પણ રહે છે જે ભવ્ય મંદિરનું નિર્માણ થતું જોઈને તેને ભગવાનની સેવા માનીને સ્વૈચ્છિક સેવામાં વ્યસ્ત થઈ જાય છે સાધુ અને શ્રમિકો બંનેની બાહ્ય પ્રવૃત્તિઓ સમાન છે પરંતુ તેમના આંતરિક અભિગમ ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ જેટલો તફાવત છે શ્રી કૃષ્ણ ઉપદેશ આપે છે કે કાર્ય પ્રત્યેની તેની આંતરિક પ્રેરણા સાથે તે ઊંચો ઉઠે તેઓ ઘોષિત કરે છે કે જેઓ સ્વસુખની પ્રેરણાથી કર્મ કરે છે તેઓ કંજુસ છે જેઓ ફળથી અનાસક્ત રહીને ઉચ્ચતર પ્રયોજન પોતાના કર્મને સમર્પિત કરે છે તેઓ શ્રેષ્ઠ છે અને જેઓ કર્મફળને ભગવાનને અર્પિત કરી દે છે તેઓ ખરેખર જ્ઞાનમાં સ્થિત છે અહીં કૃપણ શબ્દનો ઉપયોગ થયો છે શ્રીમદ્ ભાગવતમ કૃપણ શબ્દનો આ રીતે વર્ણન કરે છે પરમ સત્ય કેવળ શક્તિથી ઉત્પન્ન થયેલા ઇન્દ્રિયજન્ય પદાર્થોમાં જ સમાયેલું છે પૂર્ણ શ્રીમદ ભાગવતમ કહે છે કૃપનો યોગ જીતેન્દ્રિય

માઇક્રોસોફ્ટ કોર્પોરેશનના સંસ્થાપકે તેના પ્રતિષ્ઠિત હોદ્દાનો ત્યાગ કરીને હવે સામાજિક સેવાઓમાં પોતાની શક્તિઓને સમર્પિત કરી દીધી છે એ જ પ્રમાણે યુ એસ એ ના રાષ્ટ્રપતિ તરીકે બળ અને પદનું આસ્વાદન કરીને બિલ ક્લિન્ટન હવે માનવજાતિની સેવાની મહિમા અંગે ઉપદેશ આપે છે અને તેમણે લક્ષી છે સેવાનો અભિગમ ત્યારે પૂર્ણ બને છે જ્યારે આપણે ભગવાનના સુખાર્થે કર્મ કરતા અને તેમને સર્વફળ સમર્પિત કરતા શીખીએ